નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. દર્શક મિત્રો, અમરેલી જિલ્લો છે ત્યાં ધારી તાલુકો આવેલો છે, તેની આજુબાજુ વાદળ ફાટ્યું કે સૌથી અતિ ભારે વરસાદ આવ્યો એમ કહેવાય કે ત્યાં આટલું બધું પાણી ભરાઈ ગયું છે. ત્યાં છે ને ત્રણથી ચાર ઇંચ વરસાદ પડી ગયો. તાત્કાલિક આવતીકાલે છે બપોરના સમયથી વરસાદ ચાલુ હતો, તે આજ સુધી વરસાદ ચાલુ હતો. એટલે આજે સવારે ત્યાં નદીઓની અંદર ઘોડાપૂર આવી ગયું. ત્યાં પશુપાલનો, વાહનો, કેટલી નુકસાની, ભારેમાં ભારે નુકસાની અતિ ભારે વરસાદના કારણે. તમે અહીંયા વિડીયોની અંદર જોઈ શકો. આજ તે તમને આગળ વિડીયો દેખાડું છું, કેટલું પાણી જાય છે, કેટલા વાહનો, પશુપાલનો, મંદિરો એવું તણાઈ જાય છે. તમે ખાસ દર્શક મિત્રો આ વિડીયો જોઈશો ને તો તમને ખબર પડશે. ચાલો પહેલાં આપણે વિડીયો જોઈશું, પછી તમે આ વિડીયોને શેર કરો, કોમેન્ટ કરજો. ખાસ દર્શક મિત્રો આ વિડીયોને લાઇક કરો અને વધુ વધુ લોકોને શેર કરો, એટલે બધા લોકોને ખબર પડે કે હવે અતિ ભારે વરસાદની શરૂઆત આ વર્ષે વરસાદની ખૂબ જ તે અને ખેડૂતો માટે ખુશીનો માહોલ પણ એમ કહેવાય કે હવે વરસાદ સારો થઈ ગયો એટલે વરસાદની પાક પણ સારો થાય. ને આ વિડીયો પહેલાં તમે જોઈને પછી કોમેન્ટ કરો, વિડીયો શેર કરો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોઈ લો.
હું કે?
પાણી ન તણે છે કેવો યાર મોન્ટુ ભાઈ.
હા.